Hello friend, welcome to WebSankul. આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી WebSankul Official YouTube channel પર. ચાલો મામા આવી જાઓ, એક મહત્વની અપડેટ આવેલી છે તો તમને બધાને એક અપડેટ આપી દઈએ કે જે ખૂંખાર ખેલાડીઓ સીસી ગ્રુપ બીની તૈયારી કરી રહ્યા છે તો એના માટે એક અપડેટ આવેલી છે. ઓડિયો ને વિડીયો ક્લિયર હોય તો એક કન્ફર્મેશન આપી દો. ઓકે, ઘરે જ જતો હતો ત્યાં મને લાગ્યું કે લાવો એક અપડેટ આપી દઈએ જેથી ખ્યાલ આવી જાય. તૈયારી કરતા એને ધીમે ધીમે તો ખ્યાલ આવી જ જશે, પણ આપણું માધ્યમ જ એવડું મોટું છે, સાટ દઈને તમાર સુધી પહોંચી જાય. ચાલો ડન. ઓકે, ધીમે ધીમે કહીશું. રાઠોડભાઈ જે બી માહિતી મારી જોડે આવતી જશે જીવનમાં આપણે કહેતા રહીશું. ચાલો, ઓડિયો વિડીયો ક્લિયર હોય તો કન્ફર્મેશન આપી દો અને થોડુંક લાઇક શેરનું બટન દબાવી દો. પછી જે બી અપડેટ આવેલી છે એના વિશેની આપણે માહિતી આપી દઈએ. ચાલો, હમણાં જ ગ્રુપ એની એક્ઝામ ખતમ થઈ, તરત જ હવે પ્રક્રિયા છે ને ધીમે ધીમે સ્પીડી બનાવતા જાય છે અને ગ્રુપ બી રિલેટેડ એક અપડેટ આવેલી છે તો તમને એ અપડેટ વિશે માહિતી આપી દઈએ. ચાલો ડન. એક લાઇક ને શેર કરી દો, મેક્સિમમ જેટલા વધુ હશે એટલી જીવનમાં આપણને મજા આવશે. અને એક બે વાત કહી દઉં એટલે વાર્તા પૂરી કરી દઈશું. ચાલો ડન. તો ઓડિયો વિડીયો ક્લિયર હોય તો એક થંબ આવવા દ્યો. હજી ધીમે ધીમે માસ આવે છે, એકદમ અચાનક જ લાઈવ કર્યું છે એટલે ધીમે ધીમે જોડાશે અને અમુક પાછળથી જોડાશે. ચાલો ડન. તો શરૂઆત કરી દઈએ આપણે સીસીની ગ્રુપ બીની મુખ્ય પરીક્ષાને લઈને. પ્રિલિમ તો તમે બધાએ આપી દીધી, જે ક્વોલિફાય થઈ ગયા એ જીવનમાં હવે શું આપવાના હતા? મેન્સ આપવાના હતા. એક અમુક ધુરંધર ખેલાડીઓ હતા એ ગ્રુપ એની તો આપી દીધી, હવે જે ખાટું ધુરંધરો બીજા છે એ બધા હવે એટેક કરશે કેના ઉપર? ગ્રુપ બી ઉપર. તો એક મહત્વની અપડેટ આવેલી છે અને એ જીવનમાં તમને અપડેટ બતાવી દઈએ. તમને ખ્યાલ હશે વિદ્યાર્થી મિત્રો, એસટીઆઈની પરીક્ષા હમણાં છે, બરાબર? એસટીઆઈની પરીક્ષા તો કેવું કે ઘણા બધાને ક્રોસ થતું હતું, આ એસટીઆઈ ભેગું થઈ જાય અને સીસી ગ્રુપ બી ને, તો જીવનમાં કોકડું થોડુંક આમ કહેવાય ને ભેગું થઈ જતું હતું. તો એક સરસ મજાનું સોલ્યુશન આવી ગયું છે. GPSC નું એઝ it is રાખ્યું છે. આપણી જે સીસીની ગ્રુપ બીની એક્ઝામ છે એ હવે જવાની છે અને એ જવાની છે જીવનમાં જાન્યુઆરીમાં, ટૂંકમાં નવા વરાની અંદર જઈશે, આ વર્ષમાં આવશે નહીં.
તો નવા વર્ષની શરૂઆતની અંદર જાન્યુઆરી માસની અંદર સીસી ગ્રુપ B ની મુખ્ય પરીક્ષા લેવાશે. હવે પૂછતા નહીં, તારીખ આપી નથી ભાઈ, પણ આપણે એવી ગણતરી રાખવાની કે ભાઈ જાન્યુઆરી ચાલુ થાય એટલે આપણે તૈયાર હોવા જોઈએ. ચાલો ડન. ગ્રુપ બી માટે મોડલ પેપર લાવજો એવું ઝાલાભાઈ કહી રહ્યા છે. સો ટકા લાવશું, બરાબર. વેબ સંકુલ શક્ય એટલી તમારી મદદ કરશું. હવે અહીંયા મિત્રો ધ્યાન રાખજો, ઓકે, આપણા માટે અત્યારે છે ને પોઝિટિવ રીતે જ આને લેવાનું છે. ચલો પંદર વીસ દિવસ આપણને ઝાઝા મળી ગયા. અત્યારે જો કોમ્પિટિશન કેટલી ટફ છે, અને બે ત્રણ તમને વાત કહું, તમે સીસી ગ્રુપ એનું પેપર જોજો, ભલે તમે ગ્રુપ બીની જ આપવાના છે, પણ તમે એક વખત છે ને ગ્રુપ એનું પેપર ખાલી જોવા ખાતર જોજો. સીસી ગ્રુપ એનું પેપર એક વખત જોવા ખાતર જોજો. ઈ જે પેપર જે પૂછાણું છે ને એકદમ સિલેબસ વાઇઝ જ પૂછ્યું છે. જે ગ્રુપ એનો આપણને જે સિલેબસ ટાંકી ટાંકીને આપ્યો હતો કે ભાઈ આટલા આટલા ટોપિક છે, તો એ ટોપિક વાઇઝ જ ક્વેશ્ચન આવ્યા છે. હું તમને એના બે ત્રણ પ્રૂફ આપું. જે સાયન્સ ટેકના ક્વેશ્ચન હતા કે એમાં એક ક્વેશ્ચન આઈસીટી લખ્યું હતું, એણે ઈ ગવર્નન્સ લખ્યું હતું, તો એમાંથી ડીજી લોકરનો ક્વેશ્ચન પૂછો, તો આ બેઠું લખ્યું જ હતું એણે આઈસીટીની અંદર ઈ ગવર્નન્સ. બીજું તમને કહું, એના સિલેબસમાં આઈપીઆર લખ્યું હતું. સાયન્સ ટેકનો તમે સિલેબસ ગ્રુપ એનો જોશો ને એમાં આઈપીઆર લખેલું છે, ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ્સ, તો એનો એક બેઠો ક્વેશ્ચન જોવા મળેલો છે, આઈપીઆર નો ક્વેશ્ચન જોવા મળેલો છે. બીજું, આપણા સિલેબસની અંદર સ્પેસ ટેકનોલોજીનું લખ્યું હતું ગ્રુપ એમાં કે ભારતની મહત્વપૂર્ણ સિદ્ધિઓ, તો એને રિલેટેડ જ ઈસરોની સિદ્ધિ પૂછી કે ઈસરો રિલેટેડ મૂલ્યાંકન કરવાનું હતું. તો એક વસ્તુ ક્લિયર થાય છે કે તમારે સિલેબસને વળગીને ચાલવાનું છે. જે ગ્રુપ બીની વિદ્યાર્થી મિત્રો તૈયારી કરી રહ્યા છે ને, તમારે સિલેબસને બ્લાઇન્ડલી ફોલો કરવાનો છે. આપણી માટે ફાયદો શું છે કે એણે ટોપિક આપી દીધા છે, તો સો ટકા ટોપિક વાઇઝ જ તમારું પેપર આવશે. આ એક આપણે શ્યોર કરી શકીએ છીએ. મને એ પેપરની અંદર એ વસ્તુ જોવા મળી કે સિલેબસમાં બેઠું લખ્યું હતું એ જ પ્રમાણેનું બેઠું પૂછ્યું છે.
તો સીસીના ગ્રુપ બીની અંદર સાયન્સ ટેકમાં તમે જાઓ તો અહીંયા સિલેબસમાં આવું લખ્યું, શોધ અને શોધકો, તો એ કન્ફર્મ જ છે, અહીંયાથી ક્વેશ્ચન આવશે જ. અહીંયા લખ્યું છે વિજ્ઞાન ક્ષેત્રના પુરસ્કાર, તો સો ટકા એના ક્વેશ્ચન આવશે જ. અહીંયા લખ્યું છે સંરક્ષણ ક્ષેત્રે અને પ્રોગ્રામ લખ્યો છે, તો આઈજીએમડીપીમાંથી ક્વેશ્ચન આવશે આવશે ને આવશે. તો તમારે બ્લાઇન્ડલી ફોલો કરવાનો છે સિલેબસ, જે ટોપિક વાઇઝ આપેલો છે. અહીંયા હું સિલેબસનું ડિસ્કશન જરાય નહીં કરું, પણ અહીંથી તમને હિન્ટ મળે છે કે આપણે જે સિલેબસ છે ને એના ટોપિકે ટોપિક કરીને જવાનું છે. હવે સિલેબસ અહીંયા તમને ખ્યાલ જ છે, આ ગ્રુપ બીનો મેન્સનો સિલેબસ છે. પહેલા આ રીતનો આવ્યો હતો, એમાં થોડુંક મોડિફાઈ કરીને આપ્યું છે. તો મોડિફાઈ કરીને શું આપ્યું છે? તો કે આ બધું નીકળી ગયું છે, એ તમને આખું બતાવવું બી છું. અહીંયા કોઈ ફેરફાર નથી, અહીંથી આટલું નીકળી ગયું છે, અહીંથી બંધારણ અને આરટીઆઈ થઈ ગયું છે, બંધારણ અને આરટીઆઈ થઈ ગયું છે. પછી અહીંથી કરંટ અફેર વિથ reasoning નીકળી ગયેલું છે અને અહીંથી reasoning જોડે થોડું maths ઉમેરી દીધેલું છે. તો ક્યાંય આવું લઈને ન બેસતા, જે અપડેટ આવી મેં તમને અહીંયા કહી જ દીધી છે. રાજ્ય વ્યવસ્થા અને આરટીઆઈ આવી ગયું છે, બરાબર, બીજું બધું નીકળી ગયું છે. કરંટ અફેર વિથ reasoning નીકળી ગયું છે, એની જગ્યાએ કરંટ અફેર આવી ગયું છે અને reasoning હતું એની અંદર થોડુંક maths ઉમેરી દીધેલું છે. અને એમ કરીને તમારો સિલેબસ ઈનો ઈ જ છે, પણ થોડીક નાની એવી અપડેટ હતી જે લગભગ બધાને ખબર જ હોય. તો આવી રીતનો આપણો સિલેબસ છે. ચલો, ગ્રુપ બીનું કંઈક કરશું આપણે મોડલ પેપરનું, ચિંતા કરો માં નિકુભાઈ, બરાબર, શક્ય એટલું કરશું. કંડક્ટર માટે કર્યું, આ જ રીતનું કરવાનું છે. ચાલો, તો હવે સાહેબ આના માટે કંઈ ખરું? ઓકે, અત્યારે કોમ્પિટિશન એટલી છે, દરેક ટોપિકને આવી રીતે ન્યાય આપવો હોય તો આના માટે આપણી સીસીના હું તમને સજેસ્ટ કરું તો પ્લાનર કોર્સ બેસ્ટ રહેશે. સીસીનો પ્લાનર કોર્સ તમારે વ્યવસ્થિત રીતે કમ્પ્લીટ કરી નાખવાનો, એટલે વાર્તા પૂરી થઈ જાય. ગ્રુપ બીને લઈને ગ્રુપ એની અંદર તમે પ્રૂફ જોયા હશે, જે ક્વેશ્ચનો પૂછ્યા હતા પચાસ, એમાંથી ચુમ્માલીસ પ્રશ્નો આપણી એપ્લિકેશનમાંથી જોવા મળ્યા છે અને એનો વીડિયો મૂક્યો છે અને એનું પ્રૂફ મૂક્યું છે. એ બાબતે મારે બહુ કાંઈ તમને જાજુ કહેવાની જરૂર નથી. તો તમને ગ્રુપ બીની રીતે સો ટકા ઇમ્પોર્ટન્ટ બનશે. તમે આપણો પ્લાનર કોર્સ લીધો હોય, તમે આપણી લાઈવ બેચ લઈ લીધી હોય, ગમે એ વસ્તુ લીધી હોય, મોર ધેન ઇનફ છે. તો તમારે એ જ રીતની તૈયારી કરવાની થાય છે. ચાલો, આના રિલેટેડ કોઈ તમારે ક્વેશ્ચન હોય તો તમે મને ગ્રુપ બીની એક્ઝામ તમે કઈ રીતે ક્રેક કરી શકો? ઓકે, જીવનમાં તમે આટલું તો ગ્રુપ એમાં કરીને જ આવ્યા હશો, reasoning અને maths જે તમે જીવનમાં કરીને જ આવ્યા હશો, ગુજરાતી વ્યાકરણ કરીને જ આવ્યા હશો, અંગ્રેજી વ્યાકરણ બી કરીને આવ્યા હશો થોડું ઘણું. તો જીવનમાં આટલું નવું છે તો અહીંયા તમારે છે ને સૌથી ઇમ્પોર્ટન્ટ બનવાનું છે. ઓકે, માણસો આટલામાં તો મજબૂત જ હશે તો જ બધા ક્વોલિફાય થયા હોય. તો હવે જે છે ને અહીંયા મેરિટ પાર પાડશે. આવા વિષયમાં તમે કેવું પરફોર્મ કરો છો, બંધારણની અંદર, ઇકોનોમિક્સમાં, પર્યાવરણમાં, સાયન્સ ટેક, ઓકે, આવા જે વિષયો હશે ને એ મેરિટની અંદર તમને ઇન કરશે. આખું ગામ બંધારણ કરીને આવશે, આખું ગામ ઇતિહાસ કરીને આવશે, ભૂગોળ કરીને આવશે, સાંસ્કૃતિક વારસો કરીને આવશે. કારણ કે આ બધું કેવું હોય કે ચોપડી જોતા એ થોડુંક મેળે આવી જાય, પણ આ જે મજબૂત વિષયો છે જે નવા આવ્યા છે, ઇકોનોમિક્સ છે, પર્યાવરણ છે અને સાયન્સ ટેક જે ત્રીસ માર્ક્સનું છે. ઓકે, તો તમે કાચું ન કપાઈ જાય અને પોઝિટિવ રીતે આપણે લેવાનું છે. ચલો, થોડીક ડીલે ગઈ એક્ઝામ, કાંઈ વાંધો નહીં સાહેબ, વધુ આપણે આનું રિવિઝન કરશું અને તમારે એક મજબૂત તૈયારી કરવાની છે. ખાલી ગ્રુપ પ્રિલિમમાં પાસ થઈ ગયા એનો મતલબ એવું નથી કે આપણે થઈ જ જઈશું. તો વારો આવી ગયો છે, મજબૂત એફર્ટ લગાવવો પડશે, બરાબર? ત્યારે આપણે સિસ્ટમમાં શું થઈ શકશું, ઇન થઈ શકશું. ચાલો, પ્રિલિમના લેક્ચર બહુ હેલ્પ થયા હતા. અરે વાહ, thank you thank you Dikshitbhai. ચાલો, આ જ રીતે આપણે લાવતા રહીશું. ચલો, વિડીયો આપણે હેમંત સાહેબના હશે સાયન્સ ટેકના, ઓકે, એ જુઓ, એ બી મસ્ત જ છે. લાઈવ બેચની અંદર મારા વિડીયોઝ છે. અમુકને લાઈવ બેચનું સબસ્ક્રિપ્શન જોતું હોય તો અહીંયા વયા જાઓ. ઓકે, બધી રીતે ભાઈ, ઓકે, કન્ટેન્ટ તો એ જ રહેતું હોય છે દોસ્ત. ચાલો, એવોર્ડનું કંઈક કરીશું. ઓકે, જીનો બી આપણે કંઈક લાવતા રહીશું. ચાલો, ડન. તો આ એક અપડેટ હતી મારી પાસે, એ અપડેટ તમને આપી દીધી. અને જે બી તૈયારી કરતા હોય તમારા મિત્રોને શેર કરી દેજો કે જીવનની અંદર એક અપડેટ આવી હતી, થોડુંક આપણે પાછળ જઈશું એક્ઝામ, તો કાંઈ વાંધો નહીં. અને અગત્યનો ફાયદો છે કે ઓએમઆર આધારિત છે, બરાબર? એટલે કોઈ નોર્મલાઇઝેશનના અવકાશ નથી હવે. તો જે ધારદાર તૈયારી હશે, ઓકે, સિસ્ટમની અંદર આરામથી ઇન થવાના છે. ચલો, એક્ઝામની ડેટ નથી આવી ભાઈ, બરાબર? જીવનની અંદર જાન્યુઆરીમાં લેવાશે, એટલે આપણે જાન્યુઆરી ચાલુ થાય એટલે આપણે રેડી રહેવાનું થાય છે. મેક્સિમમ રિવિઝન કરજો, બહુ મોટી ભરતી છે, બરાબર? તો કહેવાય ને, આવા જીવનની અંદર અમુક થોડાક દિવસો જ સાચવવાના છે, પછી જીવને જીવન શાંતિ જ છે. તો અત્યારે મેક્સિમમ ફાયદો ઉઠાવજો. આટલી બધી મોટી વેકેન્સી છે તો આરામથી તમે ઇન થઈ શકો છો. અને ફિલ્ટર થઈ ગયું છે, આખી ગુજરાત એક્ઝામ નથી આપવાનું, બરાબર? જે પાસ આઉટ છે એ લોકો જ એક્ઝામ આપવાના જ પ્રિલિમ.
તો કોમ્પિટિશન હવે બહુ ઓછી, એમ કહેવાય કે આખો માસ નહીં આવે, એમાં જેનું સારું પ્રદર્શન હશે એ ઇન થશે. તો જીવનની અંદર ઓકે આ બધું ધ્યાન રાખજો. બાકી પછી કહેવાય ને ગાડું પાછળ ને પાછળ જશે. યુટ્યુબમાં મોડલ પેપર લાવજો, સો ટકા આપણે એનું કંઈક કરીશું. ડન? તો આટલું રાખો. Akram Serasiya from Wankaner. Thank you. જય હિન્દ, જય ભારત.